સુરતના પાસુદરા રોડ ખાતે આવેલા વ્રજવલ્લભ વલ્લભ ફાર્મમાં રૂપાભરા પરિવારના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા પરિવારના સભ્યો તેમજ મહેમાનોના હસ્તે દીપ પ્રગટ્યા કરીને કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી અને ત્યારબાદ મહેમાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું સાથે જ રૂપાપરા પરિવારના બાળકોએ પણ પોતાના રહેલા ટેલેન્ટને વ્યક્ત કરતા અલગ અલગ કૃતિઓ પણ રજૂ કરી હતી તો સ્નેહ મિલન સમારોહમાં ધોરણ એક થી બાર ના તેજસ્વી તારલાઓનું સન્માન બેગ સ્ટડી ટેબલ સ્ટેશનરી કીટ આપીને કરવામાં આવ્યું હતું ઉપરાંત પરિવારના તમામ વિદ્યાર્થીઓને સ્ટેશનરી કીટ પણ આપવામાં આવ્યું હતું તો દાતાઓએ પણ ખૂબ સારો સહયોગ આપ્યો હતો અને સ્નેહ મિલનને સફળ બનાવી હતું સાથે જ સમાજમાં વધતા અલગ અલગ વ્યસનના દૂષણને ડામવા માટે રૂપાપરા પરિવારના સભ્ય દ્વારા વ્યસન મુક્તિનો સંકલ્પ કરવામાં આવ્યો હતો છેલ્લા સાત વર્ષથી આ જ પ્રકારે દર વર્ષે રૂપાપરા પરિવાર દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે અને જે રાજ્યોના અલગ અલગ ગામડાઓમાં વસતા અને હાલ સુરતના

સારી એનું શિખામણ મળે સારું એને જ્ઞાન પ્રાપ્ત થાય એના અમે પ્રયત્નો કરીએ છીએ જે હોશિયાર છે એમને ખાસ અમે પ્રોત્સાહિત કરીએ છીએ ઇનામ આપીએ છીએ અને પરિવારને એક સૂત્રતાથી બાંધવા માટે ખાસ અમારું આયોજન હોય છે અને એમાં પરિવારમાં કોઈ આર્થિક રીતે નબળા હોય અથવા તો કોઈને હોસ્પિટલ કે એવી કંઈ આર્થિક જરૂરિયાત ઉદભવે તો એને પરિવાર હંમેશા સાથે રહે છે અને એ લોકોને એવું ન લાગે કે ભાઈ આપણી પરિવારની સાથે કોઈ નથી એટલે ખાસ તો આ બધું કરવા માટે આજે સાતમું અમારું સ્નેહ મિલન અમે યોજેલું છે રૂપાપરા પરિવાર સુરતનું ઓકે આભા રિપોર્ટર અરવિંદ રાઠોડ જણાદેશ ન્યૂઝ સુરત